નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના યુટ્યુબ લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બોર્ડ દ્વારા જાહેર કરાયેલા બે હજાર ચોવીસના નમૂનાના પ્રશ્નપત્રનું સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ, જેમાં આપણે સૌપ્રથમ જોઈએ સેક્શન એનું સોલ્યુશન, વિભાગ એનું સોલ્યુશન, જેમાં ઓબ્જેક્ટિવ ટાઈપના પ્રશ્નો પૂછાય છે, જેમાં ચોવીસ પ્રશ્નો હોય છે અને દરેકનો એક ગુણ હોય છે અને બધા જ પ્રશ્નોના જવાબ આપવા ફરજિયાત હોય છે. એમાં પહેલા છ એમસીક્યુ છે, જેવી ઉપર પ્રશ્ન લખેલો છે એમાં વાંચી શકાય છે. પ્રશ્ન ક્રમાંક એકથી છ સુધીના એમસીક્યુ પૂછેલા છે, જેમાંથી પહેલો એમસીક્યુ આપણે જોઈએ તો દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં એ વનના છેદમાં A two is equal to B વનના છેદમાં B two is equal to C વનના છેદમાં સી ટુ હોય તો તેનું આલેખાત્મક સ્વરૂપ ખાલી જગ્યા થાય. તો આપણે જોઈએ, આપણે જેવી રીતે ત્રણ અલગ અલગ ગુણોત્તર ભણી ગયા છીએ કે એ વનના છેદમાં A two is not equal to B વનના છેદમાં બી ટુ હોય તો છેદતી રેખાઓ મળે. બીજા ગુણોત્તર છે એ વનના છેદમાં A two is equal to B વનના છેદમાં બી ટુ હોય, એટલે પ્રથમ બે ગુણોત્તર સરખા હોય તો ત્રીજો ગુણોત્તર સરખો હોઈ શકે અથવા ન હોઈ શકે, આવી બે શક્યતાઓ છે. એટલે કે એ વનના છેદમાં A two is equal to B વનના છેદમાં B two is not equal to C વનના છેદમાં સી ટુ, આવી ત્રણ શક્યતાઓ છે. પ્રથમ બંને સરખા ન હોય તો છેદતી રેખાઓ મળે, ત્રણેય સરખા હોય તો સંપાતી રેખાઓ મળે, અને પહેલા બે સરખા હોય પણ ત્રીજું સરખું ન હોય તો સમાંતર રેખાઓ મળે. આપણને બીજા નંબરનું પૂછેલું છે તો આપણને સંપાતી રેખાઓ મળશે, એટલે કે ઓપ્શન નંબર સી થશે આપણો સાચો જવાબ. બીજા નંબરનો એમસીક્યુ જોઈએ તો બીજા નંબરનો એમસીક્યુ ચોથા ચેપ્ટરમાંથી પૂછાયેલો છે, દ્વિઘાત સમીકરણ. દ્વિઘાત સમીકરણનો ઉકેલ શોધવાનું દ્વિઘાત સૂત્ર તરીકે ઓળખાતું સૂત્ર, જે દ્વિઘાત સૂત્ર છે જેમાં આપણે વિવેચક શોધીએ છીએ ડેલ્ટા, તો એ સૂત્ર દ્વિઘાત સૂત્ર તરીકે જાણીતું સૂત્ર છે એ કયા ગણિતશાસ્ત્રીએ આપેલું છે? ખાલી જગ્યા ગણિતશાસ્ત્રીએ આપ્યું હતું. તો કયા ગણિતશાસ્ત્રીએ આપેલું છે તેના પ્રથમ પેજ ઉપર જ, ચેપ્ટરના પ્રથમ પેજ ઉપર જ આનો ઉલ્લેખ કરેલો છે કે તે સૂત્ર શ્રીધર આચાર્યએ આપેલું છે. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન નંબર એ, શ્રીધર આચાર્ય. આગળ આપણે ત્રીજો એમસીક્યુ જોઈએ તો ત્રીજો એમસીક્યુ સમાંતર શ્રેણીમાંથી પૂછાયેલો છે. કોઈ સમાંતર શ્રેણી માટે એ દસ બરાબર ખાલી જગ્યા થાય. હવે દસમું પદ પૂછ્યું છે, અહીંયા દસમું પદ પૂછેલું છે, તો આપણને એનમાં પદનું સૂત્ર આપણને ખબર છે કે એન બરાબર A plus N minus one into D. હવે જો અહીંયા એનની જગ્યાએ એમને દસ મૂકેલા છે, એટલે કે આ એનમાં પદનું સૂત્ર છે. જો એનની જગ્યાએ આપણે દસ મૂકીએ તો આપણને દસમું પદ મળે. તો એનની જગ્યાએ દસ મૂકીએ એ પ્લસ અહીંયા પણ એન છે તો ત્યાં પણ દસ માઇનસ એક ગુણાકારમાં ડી. એ પ્લસ દસમાંથી એક જાય તો નવ ગુણાકારમાં ડી, એટલે કે આ આપણો જવાબ આવી ગયો એ પ્લસ નવ ડી. ઓપ્શન નંબર સી એ આપણો સાચો જવાબ છે. એમસીક્યુ નંબર ચાર, આ સાતમા ચેપ્ટરમાંથી પૂછાયેલો છે. બિંદુ એ બીનું ઉગમ બિંદુથી અંતર કેટલું થાય? એટલે કે બે બિંદુ વચ્ચેનું અંતર પૂછ્યું છે એ બી અને એનું ઉગમ બિંદુથી એટલે કે જીરો જીરોથી અંતર કેટલું થાય? તો આપણને ખબર છે કે અંતર શોધવા માટેનું સૂત્ર, અંતર સૂત્ર આપણને ખબર છે કે કોઈ પણ બે બિંદુના યામ આપેલા હોય અને એમની વચ્ચેનું અંતર આપણે શોધવું હોય તો એક્સ એમની બાદબાકીનો વર્ગ કરીએ છીએ આપણે. તો એક્સ એમની બાદબાકીનો વર્ગ કરીએ તો એ માઇનસ જીરોનો વર્ગ પ્લસ વાય એમની બાદબાકીનો વર્ગ કરીએ છીએ એટલે કે બી માઇનસ જીરોનો વર્ગ, આ વર્ગમૂળમાં છે. ચાલો તો એનું સાદુરૂપ આપીએ તો વર્ગમૂળમાં એ માઇનસ જીરોનો વર્ગ એટલે કે એનો વર્ગ પ્લસ બી માઇનસ જીરોનો વર્ગ એટલે કે બીનો વર્ગ. આ સૂત્ર પણ છે, સૂત્ર તરીકે યાદ રાખો તો પણ ચાલે કે કોઈ પણ બિંદુનું ઉગમ બિંદુથી અંતર આપણે આ સૂત્રની મદદથી મેળવી શકીએ છીએ, એ સ્ક્વેર પ્લસ બી સ્ક્વેરનું વર્ગમૂળ. એટલે આપણો સાચો જવાબ થશે ઓપ્શન નંબર બી. પાંચમો એમસીક્યુ જોઈએ તો પાંચમો એમસીક્યુ આઠમા ચેપ્ટરમાંથી પૂછાયેલો છે, ત્રિકોણમિતિનો પરિચય. એમાં સાઇન સ્ક્વેર પિસ્તાલીસની કિંમત શોધવાનું કીધું છે. જો આપણને ટેબલ મોઢે હશે, ટેબલ છે એ આપણે મોઢે કરવાનું છે, તો ટેબલમાં આપણને સાઇન પિસ્તાલીસની કિંમત ખબર હશે, પણ અહીંયા શું પૂછેલું છે? સાઇન સ્ક્વેર પિસ્તાલીસ અંશ, એટલે કે સાઇન પિસ્તાલીસની જે કિંમત છે એનો વર્ગ કરવાનો છે. સાઇન પિસ્તાલીસની કિંમત શું છે? તો વન અપોન રૂટ ટુ છે. સાઇન પિસ્તાલીસની કિંમત કેટલી છે? વન અપોન રૂટ ટુ, એનો વર્ગ કરવાનો છે. અંશનો વર્ગ એક, છેદનો વર્ગ બે, એટલે એકના છેદમાં બે એ આપણો સાચો જવાબ થશે ઓપ્શન નંબર બી. ચાલો છઠ્ઠો એમસીક્યુ જોઈએ. કોઈ માહિતી માટે એક્સ બાર બરાબર પંદર અને ઝેડ બરાબર પંદર આપેલા હોય તો એમ બરાબર કેટલા થાય? પહેલાં તો ત્રણેય વચ્ચેનું જે સંબંધ ધરાવતું સૂત્ર છે મધ્યક, મધ્યસ્થ અને બહુલક, તો એ સૂત્ર આપણને ખબર હોવી જોઈએ. Z is equal to three M minus two X bar. હવે જો અહીંયા જે ત્રણમાંથી બે વસ્તુ તમને આપેલી હશે, મધ્યક આપેલો હશે કાં મધ્યસ્થ આપેલો હશે કાં બહુલક આપેલો હશે, ત્રણમાંથી કોઈ પણ બે વસ્તુ આપેલી હશે. અહીંયા મધ્યક અને બહુલક આપેલો છે, જો આપેલી બંને કિંમત સરખી હોય તો ત્રીજી કિંમત પણ એટલી જ થશે, તો સૂત્ર મૂકવાની જરૂર નથી. પણ જો અહીંયા બે આપેલી કિંમત છે એ અલગ અલગ આપેલી હોય, જુદી જુદી આપેલી હોય, તો આપણે આ સૂત્રની મદદથી ત્રીજી કિંમત શોધવી પડે. પણ અહીંયા બંને સરખી છે તો અહીંયા સૂત્રનો ઉપયોગ કરવાની જરૂર નથી. જો બે સરખા હોય તો ત્રીજું પણ સરખું જ હોય. એટલે આપણો સાચો જવાબ થશે ઓપ્શન નંબર સી પંદર. ચાલો, છ એમસીક્યુ પૂરા થઈ ગયા. તો હવે જોઈએ આપણને ખાલી જગ્યા પૂછેલી છે, તો ખાલી જગ્યામાં પહેલી ખાલી જગ્યા જોઈએ. હવે ખાલી જગ્યામાં પણ ત્રણ ઓપ્શન આપેલા છે, તો ત્રણ ઓપ્શનમાંથી આપણે એક ઓપ્શન સાચો હશે જે આપણે શોધવાનો છે. તો પહેલું આપ્યું છે ત્રણ પ્લસ વર્ગમૂળ સોળ, ત્રણ પ્લસ વર્ગમૂળ સોળ એ ખાલી જગ્યા સંખ્યા છે. હવે સંખ્યા કઈ સંખ્યા છે? સમય છે, અસમય છે કે ઋણ પૂર્ણાંક છે? તો પહેલા તો એનું સાદું રૂપ આપીએ. ત્રણ પ્લસ સોળનું વર્ગમૂળ નીકળશે ચાર, ત્રણ ને ચાર સાત. તો જો સાત છે અને સાતના છેદમાં એક વડે દર્શાવી શકાય, એટલે કે એ સમય સંખ્યા છે, અસમય તો નથી, ઋણ પૂર્ણાંક પણ નથી. એટલે આપણો સાચો જવાબ થશે સમય સંખ્યા છે. ચાલો બીજી ખાલી જગ્યા જોઈએ. પ્રશ્ન નંબર આઠ, દ્વિઘાત બહુપદી એ એક્સ નો વર્ગ plus B X plus C બરાબર ઝીરો, જ્યાં A is not equal to ઝીરોના શૂન્ય આલ્ફા અને બીટા હોય તો આલ્ફા ગુણ્યા બીટાની કિંમત શું થાય? એટલે કે અહીંયા પ્રશ્ન એવો પૂછ્યો છે કે તમને દ્વિઘાત બહુપદી આપી છે, દ્વિઘાત બહુપદીના બે શૂન્ય આલ્ફા અને બીટા છે, તો બંનેનો ગુણાકાર શું થશે? તો આપણે દ્વિઘાત બહુપદીના ઘણા બધા દાખલાઓ ગણ્યા હશે, જેમાં આપણે આલ્ફા ઇન્ટુ બીટા એટલે કે આલ્ફાનો ગુણાકાર બીટા સાથે આપણે સીના છેદમાં એ વડે દર્શાવીએ છીએ, જ્યારે બંને શૂન્યોના સરવાળાને આપણે માઇનસ બીના છેદમાં એ વડે દર્શાવીએ છીએ. તો અહીંયા આપણો સાચો જવાબ શું થશે? તો આપણને આલ્ફા ઇન્ટુ બીટા એટલે કે બંને શૂન્યોનો ગુણાકાર પૂછેલો છે, જે થશે સીના છેદમાં એ. ખાલી જગ્યા નંબર નવ, સમતોલ પાસા પર ચાર આવવાની સંભાવના. હવે સમતોલ પાસા પર ચાર આવવાની સંભાવના, સંભાવનાનો દાખલો હોય એટલે પહેલા જો મોઢે ગણવો હોય, સૂત્ર તો આપણને ખબર છે કે સંભાવના શોધવા માટે જે આપણને ઘટના આપેલી હોય એ ઘટનાના સાનુકૂળ પરિણામના છેદમાં કુલ પરિણામ આપણે મૂકીએ છીએ. તો અહીંયા પાસો ઉછાળીએ તો કુલ પરિણામ કેટલા મળશે? છ. પણ ચાર આવવાની સંભાવના, તો પાસાની કેટલી સપાટી ઉપર ચાર હશે? તો ફક્ત એક જ સપાટી આપણને એવી મળશે કે જેના ઉપર ચાર હશે, એટલે કે સાનુકૂળ પરિણામ એક થશે, તો સંભાવના થશે એકના છેદમાં છ. એટલે કે આપણને બીજો ઓપ્શન જે મળે છે એ આપણો સાચો જવાબ થશે. જે સંભાવના પૂછી છે આપણને એ થશે એકના છેદમાં છ. આગળની ખાલી જગ્યા જોઈએ, પ્રશ્ન નંબર દસ, જેમ જેમ થીટાનું મૂલ્ય વધે તેમ તેમ સાઇન થીટાનું મૂલ્ય ખાલી જગ્યા થાય છે. હવે સાઇન થીટાનું કોષ્ટક આમાં તમે જુઓ તો સાઇન ઝીરોની કિંમત આપણને જીરો મળે છે, જ્યારે સાઈન નેવુંની કિંમત આપણને એક મળે છે. જો થીટાનું મૂલ્ય અહીંયાથી જીરોથી નેવું થયું તો સાઈન થીટાનું મૂલ્ય પણ કેવું થયું? જીરોથી એક થયું. એટલે કે થીટાનું મૂલ્ય વધ્યું તો સાઈન થીટાનું મૂલ્ય પણ વધ્યું. એટલે કે જ્યારે જ્યારે થીટાનું મૂલ્ય વધશે તો સાઈન થીટાનું મૂલ્ય પણ કેવું થશે? વધશે. તો આમાં આપણને જવાબ આવશે વધે છે. જેમ જેમ થીટાનું મૂલ્ય વધે છે તેમ તેમ સાઈન થીટાનું મૂલ્ય પણ વધે છે. ચાલો આગળની ખાલી જગ્યા અગિયાર. વર્તુળનો સ્પર્શક વર્તુળને ખાલી જગ્યા બિંદુમાં સ્પર્શે છે. વર્તુળનો સ્પર્શક વર્તુળને એક બિંદુમાં સ્પર્શે છે. આ તો આપણે નોર્મલ પ્રશ્ન છે. વર્તુળનો સ્પર્શકની વ્યાખ્યામાં પણ કહે છે કે જે રેખા વર્તુળને ફક્ત એક જ બિંદુમાં છેદે તેને વર્તુળનો સ્પર્શક કહેવાય. એટલે કે વર્તુળ વર્તુળનો સ્પર્શક છે વર્તુળને ફક્ત એક જ બિંદુમાં સ્પર્શે છે. ચાલો આગળ બારમું જોઈએ. બારમી ખાલી જગ્યા, આવૃત્તિ વિતરણનો બહુલકીય વર્ગ જણાવો. હવે જો બહુલક શોધવા આપણે જ્યારે જ્યારે દાખલા ગણીએ છીએ બહુલક શોધવા માટે, તો સૌથી પહેલા આપણે બહુલકીય વર્ગ શોધીએ છીએ. તો બહુલકીય વર્ગ શોધવા માટે આપણે શું કરીએ છીએ? તો સૌથી મોટી આવૃત્તિ સૌથી મોટી આવૃત્તિ જોઈએ છીએ. તો સૌથી મોટી આવૃત્તિ જે વર્ગની હોય એ વર્ગ આપણો બહુલકીય વર્ગ થશે. એટલે કે ત્રીસથી ચાલીસ એ શું છે? આપણો બહુલકીય વર્ગ છે અને આપણને બહુલકીય વર્ગ જ પૂછેલું છે. તો બહુલકીય વર્ગ કયો થશે? ત્રીસથી ચાલીસ. ચાલો આગળ જોઈએ. હવે ખરા ખોટા વિધાનો છે તેરથી સોળ, એટલે કે ચાર ખરા ખોટા વિધાનો આપેલા છે. ગુસા પાંચ અને પંદર બરાબર દસ થાય, એટલે કે પાંચ અને પંદરનો ગુસા દસ થાય. તો આપણને નોર્મલ ખબર હોવી જોઈએ કે કોઈ પણ સંખ્યા હોય, અહીંયા પાંચ અને દસ આપેલું છે, તો પાંચ અને દસનો ગુસા છે ને એ હંમેશા બેમાંથી નાની સંખ્યા અથવા એનાથી પણ નાનો મળે, જ્યારે લસા છે ને એ મોટી સંખ્યા અથવા એનાથી પણ મોટો મળે. અહીંયા બંને વચ્ચે આપેલું છે દસ, તો બંને વચ્ચેનું તો ક્યારેય આવશે નહીં. ગુસા પણ બંને વચ્ચેનો ન આવે અને લસા પણ બંને સંખ્યાની વચ્ચેનો આવે નહીં. પણ જો બંને વચ્ચેનો ન આપેલો હોય તો આપણે શું કરી શકીએ? તો બંનેનો ગુસા શોધી દેવાનો. આના ભાગ પાડો તો પાંચ એકા પાંચ, આના ભાગ પાડો તો પહેલા બે વડે ચાલશે, બે પંચા દસ અને પછી પાંચ એકા પાંચ. તો બંનેમાં સામાન્ય પાંચ છે, તો આનો લસા સોરી ગુસા પાંચ થવો જોઈએ, પણ અહીંયા આપેલો છે દસ, એટલે કે આપેલું વિધાન છે ખોટું.
ચાલો આપણે ચૌદમું જોઈએ. બહુપદીના આલેખ આધારિત પ્રશ્ન છે. કોઈ પણ બહુપદી વાય બરાબર પી ઓફ એક્સ, જો પી ઓફ એક્સ એટલે એક્સમાં બહુપદી છે, એટલે આપણને ખબર પડી ગઈ કે ચલ એક્સમાં બહુપદી છે, એનો આલેખ આપેલો છે, તો શૂન્યની સંખ્યા ત્રણ છે. હવે જો એક્સ ઉપર બહુપદી હોય ને તો આલેખ આપણે જોવાનું કે એક્સ અક્ષમાં ત્રણ બિંદુમાં છેદે છે, અહીંયા એક, આ બીજું અને આ ત્રીજું, ત્રણ બિંદુમાં છેદે છે, તો આપણને શૂન્ય કેટલા મળે? ત્રણ મળવા જોઈએ. અને આપેલા કેટલા છે? ત્રણ જ આપેલા છે, તો આપેલું વિધાન કેવું છે? સાચું છે. ચાલો પંદરમું, દ્વિચલ સુરેખ સમીકરણ માટે એ વનના છેદમાં A two is not equal to B વનના છેદ છેદમાં બી ટુ સ્થિતિમાં સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત થાય. સુસંગત ક્યારે થાય? જ્યારે સમીકરણનો ઉકેલ મળે. ઉકેલ મળે. ઉકેલ ક્યારે મળે? જ્યારે રેખાઓ છેદતી હોય અથવા તો સંપાતી હોય. રેખાઓ છેદતી હોય અથવા સંપાતી હોય. જો છેદતી હોય તો આપણને અહીંયા જે આપેલું છે એવું જ મળે. જો સંપાતી હોય તો ત્રણે ત્રણ ગુણોત્તર કેવા થાય? સરખા થાય. તો આ બે પરિસ્થિતિમાં સમીકરણ સુસંગત છે એવું કહેવાય. અને જો સમાંતર રેખાનું જે આપણે ગુણોત્તર મળે છે એ વનના છેદમાં A two is equal to B વનના છેદમાં B two is not equal to C વનના છેદમાં સી ટુ, તો સુસંગત નથી એવું કહેવાય. તો અહીંયા આપણને સુસંગત આપેલું છે, રેખાઓ કેવી મળે છે? આનાથી છેદતી રેખાઓ મળશે અને સુસંગત મળશે, એટલે આપેલું વિધાન કેવું છે? સાચું છે. આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર સોળ. પ્રયોગની તમામ મૂળભૂત પ્રાથમિક ઘટનાઓની સંભાવનાનો સરવાળો ઝીરો થાય. વિધાન ખોટું છે. દરેક પ્રાથમિક ઘટનાનો સંભાવનાનો સરવાળો હંમેશા કેટલો થાય? એક થાય. આપેલું વિધાન કેવું છે? ખોટું છે. ચાલો સત્તરમાં દાખલાથી જોઈએ. હવે હવે કેવા પ્રશ્નો છે? એક વાક્ય, શબ્દ કે અંકમાં જવાબ આપવાના છે. આમાં કોઈ પણ પ્રકારના ઓપ્શન મળશે નહીં. સમાંતર શ્રેણીનું એનમું પદ શોધવાનું સૂત્ર લખો. હજી હમણાં જ આપણે જોયું ત્રીજા એમસીક્યુમાં. એનમાં પદ શોધવાનું સૂત્ર એટલે એ એન બરાબર એ પ્લસ એન ઓછા એક ગુણાકારમાં ડી. આ એનો જવાબ થઈ ગયો. એનમું પદ શોધવાનું સૂત્ર લખવાનું કીધું હતું, જે આપણને મળે છે એ એન બરાબર એ પ્લસ એન ઓછા એક ઇન્ટુ ડી. ચલો અઢારમું જોઈએ.
વર્તુળને વધુમાં વધુ કેટલા સમાંતર સ્પર્શક મળે? તો વર્તુળ હોય એને કોઈ પણ એક સ્પર્શક હોય તો એને સમાંતર એક જ સ્પર્શક મળશે, એટલે કે વધુમાં વધુ એક અને બે સ્પર્શક સમાંતર મળે, એનાથી વધારે સમાંતર સ્પર્શકો મળશે નહીં. જો અહીંયા વચ્ચે દોરવા જઈએ તો એ છેદિકા થશે, સ્પર્શક થશે નહીં. હમણાં જેમ આપણે જોયું કે સ્પર્શક છે એ હંમેશા વર્તુળને એક જ બિંદુમાં છેદે, પણ અહીંયા જુઓ તો એક અને બે બિંદુમાં છેદે છે, એટલે આ વર્તુળનો સ્પર્શક નથી, છેદિકા છે. તો આપણને બે સ્પર્શક એવા મળશે કે જે સમાંતર હશે. ચાલો ઓગણીસમો પ્રશ્ન જોઈએ. સૂર્ય પૂર્વમાં ઉગે, સંભાવનાનો પ્રશ્ન છે. સૂર્ય પૂર્વમાં ઉગે તે ઘટનાની સંભાવના. હવે સૂર્ય પૂર્વમાં જ ઉગે છે, આપણને ખબર છે કે દર દરરોજ આપણે જોઈએ છીએ કે સૂર્યોદય કઈ દિશામાં થાય છે? પૂર્વ દિશામાં, એટલે કે સૂર્ય પૂર્વમાં જ ઉગે છે હંમેશા. અને જે સનાતન સત્ય ઘટના છે અને સનાતન સત્ય ઘટનાની સંભાવના હંમેશા કેટલી થાય? એક થાય. ચાલો વીસમો પ્રશ્ન જોઈએ. વર્ગ લંબાઈ જણાવવાની છે. વર્ગ આપેલો છે પાસઠ થી પંચોતેર, એની વર્ગ લંબાઈ જણાવવાની છે. વર્ગ લંબાઈ એટલે કે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરવાની. મોટી સંખ્યા એટલે કે ઉર્ધ્વ સીમામાંથી અધઃ સીમા બાદ કરવાની. પંચોતેરમાંથી પાસઠ બાદ કરો તો આપણને કેટલા મળે? દસ મળે, જે આપણી શું છે? વર્ગ લંબાઈ છે. આપેલા વર્ગની વર્ગ લંબાઈ આપણને દસ મળે છે. આપણે જવાબ લખવાનો હોય છે, ગણતરી કરવાની હોતી નથી, એટલે ડાયરેક્ટ આપણે જવાબ લખી દેવાનો દસ. એકવીસમો પ્રશ્ન જોઈએ. હવે જોડકા છે ચાર. અર્ધગોલકનું કુલ પૃષ્ઠફળ. હવે જો સૂત્ર યાદ રાખવાના જ છે બધાને. અર્ધગોલકનું કુલ પૃષ્ઠફળ છે, આમાંથી શું મળશે? તો અર્ધગોલકનું કુલ પૃષ્ઠફળ છે એ આપણને થ્રી પાય આર સ્ક્વેર મળશે, એટલે કે ઓપ્શન નંબર સી. તમારે આવી રીતે લખવાનું નથી, તમારે આ એકવીસ કરીને લખવાનું અર્ધગોલકનું પૃષ્ઠફળ અને સામે એનો જવાબ લખવાનો option C three pi R square. અહીંયા સમજાવું છું ખાલી, એટલા માટે હું સીધું દોરી અને ચલાવું છું, પણ તમારે એવી રીતે ચલાવવાનું નથી. દસ રૂપિયાના સિક્કાનું ઘનફળ. હવે જો ઘણાને એવું હોય છે કે દસ રૂપિયાનો સિક્કો છે ને એ વર્તુળ છે, પણ એ વર્તુળ નથી. વર્તુળ છે એની થોડીક ઊંચાઈ મળે તો એ કેવા સ્વરૂપમાં ફેરવાઈ જાય? નળાકારમાં. એટલે કે દસ રૂપિયાનો સિક્કો છે એ નળાકાર છે અને નળાકારનું ઘનફળ એટલે કે પાય આર વર્ગ એચ, એટલે કે પહેલામાં ઓપ્શન સી આવશે, એવી જ રીતે બાવીસમાં ઓપ્શન એ આવશે.
ચાલો, લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ, લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ. હવે કોઈ પણ વૃતાંશ આપ્યો હોય એનું ક્ષેત્રફળ શોધતા આપણે શીખ્યા છીએ થીટાના છેદમાં ત્રણસો સાહીઠ, અને વૃતાંશનું ક્ષેત્રફળ હોય એટલે પાય આરનો વર્ગ, વર્તુળનું ક્ષેત્રફળ લખી નાખવાનું એની બાજુમાં. તો આવું ક્યાં આપેલું છે? Pi r square theta, pi r square theta છેદમાં ત્રણસો સાહીઠ, ઓપ્શન નંબર બીમાં આપ્યું છે પાય આર સ્ક્વેર છેદમાં ત્રણસો સાહીઠ. અર્ધવર્તુળનો પરિઘ, અર્ધવર્તુળનો પરિઘ, તો પરિઘ વર્તુળનો પરિઘ આપણને ખબર છે ટુ પાય આર. અર્ધવર્તુળનો પરિઘ એટલે એના અડધા, તો કટ કરી નાખો બે બે, તો શું વધે? પાય આર. તો અર્ધવર્તુળનો પરિઘ થશે pi r, option number A. આજના વિડીયોમાં બસ આટલું જ. જય હિન્દ, જય ભારત.